મુંબઈ બાદ વડોદરામાં ગણેશોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક બીજા નંબરે કરવામાં આવતી હોય છે. ત્યારે ગઈકાલે ગણેશ ચતુર્થીના દિવસે છાણી વિસ્તારમાં ક્રિષ્ના ગ્રુપ તેમજ નીશીત અમીન દ્વારા ગણેશજીની ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અતિભારે વરસાદના પૂરની પરિસ્થિતિને લઈને વડોદરાના હાલ બેહાલ થયા હતા. ત્યારે વડોદરા સંસ્કારી નગરીને સાથે ઉત્સવપ્રિય નગરી પણ કહેવામાં આવે છે. ત્યારે ગણેશ ઉત્સવ પણ ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય છે. ત્યારે પૂરના પાણી ઓસરતા જ ગણેશોત્સવના રંગે વડોદરા રંગાઈ જવા પામ્યું હતું. ત્યારે ક્રિષ્ના ગ્રુપ તેમજ છાણી વિસ્તારના યુવા અગ્રણી નીતિશ અમીન દ્વારા છાણી વિસ્તારમાં ગણેશજીની શાહી સવારીની સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના તાલે યુવાધન હિલોળે ચડ્યું હતું. ત્યારે મુખ્ય મોટી મૂર્તિનું આકર્ષણનું કેન્દ્ર હતી. ત્યારે સ્થાપના મૂર્તિને અનોખી રીતે જેસીબીમાં લાવવામાં આવી હતી. સાથે જ વડોદરામાં ન થયું હોય તેવું ઇવેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં છાણી વિસ્તારના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
સૌપ્રથમ સૌને મારા જય ગણેશ. છેલ્લા 15 વર્ષથી મારા અને મારા યુવા મિત્રો દ્વારા સુંદર સવારનું આયોજન કરવામાં આવે છે છાણી ગામમાં અને આ 16મા વર્ષમાં અમે મંગલ પ્રવેશ કરીએ છીએ અને આજે અમારું આગમન રાખ્યું છે, જેમાં સૌ યુવા તથા વડીલોએ ભાગ લીધો છે. મોટા ભાગે એક શ્રદ્ધા અને આસ્થાથી એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આજે અમારા દ્વારા છાણી ગામમાં આગમન રાખવામાં આવ્યું હતું, તેમાં ખૂબ મોટી સંખ્યામાં યુવા તથા વડીલોએ ભાગ લીધો છે શ્રદ્ધાના આસ્થા રૂપે, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.